જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વસંત પંચમીથી dolotsav સુધીની અંદર જે આપણે ઠાકોરજીને અલગ અલગ રંગોથી ખેલાવીએ છીએ તે રંગનો કયા વ્રજ ભક્તના ભાવથી આવે છે તથા જે વાજિંત્રો વાજે છે એમાં તો એ વાજિંત્રો કયા વ્રજ ભક્તના ભાવથી વાજિંત્રો વાગે છે અને કઈ રીતે ઠાકોરજીને ખેલાવવામાં આવે છે, તો આવી સુંદર ભાવ ભાવના આપણે આજ સત્સંગમાં જોશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય vaishnav મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે વસંત પંચમીના દિવસે વસંત કલશનું અધિવાસન થયા પછી નિત્ય ઠાકોરજીને રાજભોગમાં રંગોથી ખેલાવવામાં આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ગીતામાં કહે છે કે ઋતુનામ કુસુમાકર, એટલે કે ઋતુઓમાં વસંત ઋતુ હું છું. તો આ પ્રકૃતિ નવા રૂપ ધારણ કરે છે. વસંતની અંદર જૂના પાન ખરી જાય અને નવા પાન ઉગવા લાગે છે. ઋતુ પ્રમાણે નવા નવા પાન, ઘઉંનો પોંખ, લીલા ચણા, જીંજરા, બોર, આ બધું પ્રકૃતિ મન મૂકીને સોળે કલાએ ખીલી ઉઠે છે. તો આ 40 દિવસ વસંત પંચમીથી લઈને dolotsav સુધીના જે ઠાકોરજીને વિવિધ પ્રકારે ખેલાવવામાં આવે છે, તો વસંત રંગીન છે અને માનવીના જીવનમાં નવા ઉત્સાહ તથા ઉર્જાના રંગો લાવે છે. બે પ્રેમી હૃદયની મિલનની મજા વસંતમાં વિશેષ ખીલી ઉઠે છે. તો આવો આપણે પણ વસંતના રંગમાં રંગાઈને પ્રકૃતિની ભેટનો આદર સ્વીકાર કરી અને પ્રભુ સાથે સખ્ય ભક્તિથી આ લાવો પણ લઈએ. હવે વસંતમાં મુખ્ય ચાર રંગોથી શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. એમાં પહેલું કેસર ચંદન, બીજું અબીર, ત્રીજું ગુલાલ અને ચોથું ચોવા. આ ચાર રંગો ચાર યુથના સ્વામીનીજીના ભાવથી છે. તો એમાં પેલું કેસર ચંદન, તો આ રંગમાં કેસર અને ચંદન મિક્સ કરીને શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે, જે મુખ્ય શ્રી સ્વામીનીજીના ભાવથી છે. કારણ કે શ્રી સ્વામીનીજીના શ્રી અંગનો વર્ણ પિત્ત એટલે સુવર્ણ સમાન છે, એટલે કેસર ચંદન આ ભાવથી આવે. બીજું અબીલ, અબીલ એ શ્વેત હોય છે, જે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે. કારણ કે શ્રી ચંદ્રાવલીજીના શ્રી અંગનો વર્ણ શ્વેત છે, અબીલ હાસ્ય પ્રસન્નતારૂપ છે એટલે ખેલાવવામાં આવે છે. ત્રીજું ગુલાલ. ગુલાલનો રંગ લાલ હોય છે, જે શ્રી રાધા સહચરીજી એટલે કે અગ્નિકુમારિકાના ભાવથી છે. અગ્નિનો રંગ લાલ હોય છે તથા અગ્નિકુમારિકાઓના શ્રી અંગનો વર્ણ પણ લાલ છે. ગુલાલ એ સ્નેહ અનુરાગનું પ્રતીક છે. ચોથું, ચોવાનો રંગ શ્યામ હોય છે, જે ચોવાથી ખેલાવવામાં આવે તો જે શ્રી yamunaji ના ભાવથી છે. શ્રી yamunaji ના શ્રી અંગનો વર્ણ શ્યામ છે. વિશેષમાં શ્રી ઠાકોરજીના શ્રી અંગનો વર્ણ પણ શ્યામ છે. આમ ચોવા શ્રી yamunaji તેમજ સ્વયં શ્રી ઠાકોરજી બંનેના સ્વરૂપોના ભાવરૂપ છે. પહેલા પાગ, પછી વસ્ત્ર, પછી સુથન, પછી માલાજી, ત્યાર પછી છડી, ગેંદ, સીડી, ગાદી વગેરેને ખેલાવવા. ત્યારબાદ સિંહાસન, વસ્ત્ર અને પીછવાઈને ખેલાવવામાં આવે. સિંહાસનને ચોવા અબીર કરવા નહીં અને ચંદ્રવાને માત્ર ચંદન છીરકવું, જે ઉપર ચંદ્રવા બાંધ્યા હોય, તથા અબીર ગુલાલ ઉડાડવા. વિવિધ પ્રકારની સુવર્ણની રત્નજડિત પિચકારી શ્રી સ્વામિનીજીના હૃદયનો નિર્મલ સ્નેહ છે. કુમકુમ કામના અંકુર રૂપે છે. શ્રી ઠાકોરજીમાં સ્નેહરૂપી રોરી છે. તેલ ફૂલેલ શ્રી સ્વામિનીજીના સતીકન સ્નેહરૂપ છે. વિવિધ યુથોના ભાવથી ગેંદ અને ફૂલ આવે છે. વ્રજભક્તોના હસ્તમાં ફૂલના છડી અને દંડા છે. અનેક વાજિંત્રો વિવિધ ભક્તોના ભાવરૂપ છે. શ્રી સ્વામિનીજીના સંયોગ સમયે નિકુંજમાં બીન, શ્રી yamunajiના વિયોગ સમયે વેણુજી, શ્રુતિરૂપા સ્વામિનીજીના વિયોગ સમયે જલતરંગ, આ બધા વાજિંત્રો. રાજસ શ્રુતિરૂપાના ભાવથી મદનભેરી, તામસ શ્રુતિરૂપાના ભાવથી ધોંસ, સાત્વિક શ્રુતિરૂપાના ભાવથી દુદુંભી, સાત્વિક કુમારિકાજીના ભાવથી નિશાન, રાજસ કુમારિકાજીના ભાવથી નગારા, તામસ કુમારિકાજીના ભાવથી શંખ વાગે છે. તદુપરાંત મુખચંગ, શૃંગભેરી, ખંજરી, ગિરગિરી, કટતાલ, ઝાંઝ, મંજીરા, મહુવરી, થાલી, ઝાલરી, ઢોલ, ડફ, ડીમડીમ, પિનાક, રબાબ, મૃદંગ, શરણાઈ, કરતાલ, સારંગી વગેરે અનેક પ્રકારના વાજિંત્રો વિવિધ વ્રજભક્તોના ભાવરૂપ હોરીખેલની લીલામાં વાગે છે. આ સર્વ સામગ્રી બધી અલૌકિક અને ભાવાત્મક છે. અને આ વસંત ધમારના જે પુસ્તકોની અંદર છે કીર્તનમાં આ બધા વાજિંત્રોના નામ પણ આવે છે. શ્રી ઠાકોરજીને ખેલાવતી વેળા આપના શ્રી ચરણારવિંદ શ્વેત વસ્ત્રથી આચ્છાદિત ઢાંકી દેવામાં આવે છે વસ્ત્રથી.
ખેલાવતી વેળા ભગવત ચરણારવિંદના દર્શન જો ભક્તોને થાય તો હૃદયમાં દીનતા આવે અને દાસભાવ સ્ફુરાયમાન થઈ જાય તથા ભક્તો શ્રી ઠાકોરજી સન્મુખ બંને હાથ જોડીને દીનભાવે ઊભા રહે. પરિણામે રસાભાસ ઉત્પન્ન થતા હોળી ખેલની લીલા થઈ શકે નહીં. આ સખ્ય ભક્તિ છે. આથી વસંત હોળી ખેલના દિવસોમાં શ્રી પ્રભુને ખેલાવતી વેળા શ્રી ચરણારવિંદ શ્વેત વસ્ત્રથી ઢાંકી દેવામાં આવે છે, જેથી દાસભાવ તિરોધાન રહે અને સખ્ય ભાવથી શ્રી સન્મુખ પ્રભુને આપણે ખેલાવી શકાય. આ દિવસોમાં વ્રજભક્તો શ્રી ઠાકોરજીને ગારી ગાળ પણ આપે છે. તો ગારી આપવા માટે તો શ્રી મુખારવિંદના દર્શન કરવા પડે, જેથી શ્રી ઠાકોરજીના નેત્રો સાથે વ્રજભક્તો પોતાના નેત્રો મિલાવી પરોવીને ગારી આપીને હોળી ખેલનો આનંદ પણ માણી શકે છે. હોળી ખેલમાં ગારી એ સ્નેહની અભિવ્યક્તિ છે, દ્વેષની નહીં. પુષ્ટિની એ પરાકાષ્ઠા છે. બપોરે અનવસરમાં સૈયાજી પાસે કેસર, અબીર અને ગુલાલ આટલું જ ધરવામાં આવે છે. ચોવા ન ધરાય, કારણ કે સૈયાજી પાસે ક્રીડા ભગવદ આધીન છે અને શ્વેતસાજ એ નિર્ગુણ કૃતિ છે. દેવ પ્રબોધિનીમાં કામ એ અંકુરિત થાય છે અને વસંત પંચમીમાંથી એ પુષ્પિત અને dolotsav માં એ ફલિત થાય છે. મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીથી મહાસુદ પૂનમ હોળીદંડારોપણ સુધીના પ્રારંભના 10 દિવસ એ ઉદ્દીપન ક્રીડા છે. હોળીદંડારોપણથી ફાગણ સુદ પૂનમ સુધી હોળી સુધી એક માસ એ અવલંબન ક્રીડા કહેવાય. આમ સાત્વિક, રાજસ, તામસ અને નિર્ગુણ વ્રજ ભક્તોના ભાવથી વસંત પંચમીથી હોળી સુધીના 40 દિવસો દરમિયાન શ્રી ઠાકોરજી ચારેય યુથના વ્રજ સ્વામીની સાથે અલૌકિક હોળી ખેલની લીલા કરે. હવે આ ક્યાં ચાર સ્વામીની હતા અને કયા યુથના હતા એ પછીના વિડીયોમાં આપણે જોશું. તો આ હતી અબીર ગુલાલ ચોવાની બધી ભાવના. હવે ક્યાં ચાર સ્વામીજીના યુથ કઈ રીતે ખેલાવે છે ને કઈ રીતે ખેલ ચરણારવિંદથી મસ્તકથી ચરણારવિંદથી નીચે ઉતરે ને કઈ રીતે ચરણારવિંદથી પાછો મસ્તક સુધી ઉપર ચડે એ વિશે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.